કારણ કે કાલ હે ભાઈના માંડવા. નાનકડો એવો પ્રયાસ કર્યો છે આમાં ભાઈ કે હુનું બુનું બધું શું હે, સાચું હે કે?
અચ્છા, હા જ હું.
હા. ટ્રેડિશનલ ચાયણો બુસ્કોટ આપણે પહેરી લીધો છે. અફસોસ કે મારા કોઈ ક્રિએટર ભાઈ બંધુ ના આવ્યા. તમને હું પગાર એવા હાટું દઉં હા ભાઈ. એના પ્રસંગોમાં આપણે વહેલા ગયા હતા એ બધા ભૂલાઈ ગયું છે. બરોબર ખાવા ટાણે આવે ને એવા ભાઈબંધુ છે ને, હું તમને કહેતો હતો ને કે આપણે એલિફન્ટના લુગડા પહેર્યા ગધેડીના.
નબરી જોડી થોડી આવે.
51,000 રૂપિયા રોકડા.
વધાવો મેનુ પ્રમાણે થાય.
તમે બે આવી રીતના આમ નોખા બેઠા આમ તમને એમ કેમ હરમ ના આવે કે આપણે આમ મોડા આવીને?
આ મારો પાકો ભાઈ હાથ ખાઈ ગયા.
ડીએનબી દેવરિયાન ભરતો રસ્તો માનીતા સિંગર ભાવેશભાઈ.
ભાઈ, હું અટાણે જોડાણો નથી, અહીંયા આવ્યો છું કેશુરભાઈ લગ્નમાં.
અરે
તમારા અહીં લગ્નમાં આવા કોલેબ્રેશન કરે?
Ram ram dayrane સ્વાગત છે મસ્તીના બ્લોગ વિડીયોની અંદર. કાલના બ્લોગમાં તમે જોયું કે ભાઈ આપણે કરી આવ્યા અહીં હગાઈ, અને હગાઈનો જ દિવસ છે, પણ તેથી મેં બ્લોગ પૂરો કરી નાખ્યો હતો, એટલે કે ત્યાં મેં બ્લોગ પૂરો કરી નાખ્યો હતો. અને ઘેર આવીને વળી પાછો મેં બ્લોગ ચાલુ કરી મૂક્યો છે. અને ઘેર આવ્યો તો હું શું કામ થઈ ગયું છે જોઈ લ્યો. અહીંયા મંડપ આવી ગયા છે. આ મંડપ છે ને તમને બધાને ખબર છે, અહીંયા બધી રસોઈ થવાની છે, એમાં ભાઈ દાળ ચાખવાનું છે. અને બીજા અહીં ઘરે મંડપ ખૂટી ગયા જો દેખાય અહીંયા. અને અટાણભાઈ છે ને હગાઈ જેવી પૂરી થઈ ને એવી રીતના ગોર આવે છે, લગ્ન લઈને આવે છે. લગ્ન લખેલું હોય ને, એકવાર લગ્ન લખાઈ જાય એટલે પૂરું, પછી તમારે છે ને લગ્ન કરવા જ પડે. એવા બધા ઘણા બધા નિયમ હોય. અને નાની કોર ભાઈ હજી મંડપ ગોઠવવાના છે, એ લગભગ આજે છે અને આજે સાંજે ગોઠવાઈ જાય. રેડી સમજાઈ ગયું? અને બાઈઓને બધી આજે સાંજે ગીત ગાવા આવે છે, પણ લગ્ન આવે છે તો લગ્ન જરીક આપણે વધારવું જોઈએ, સમજાઈ ગયું તમને? એને પહેલાં હું જરીક છે ને ગાદલા હારી લઉં, બધા અંદર મૂકી દઉં. એટલે હમણાં ભાઈ ફૂલ ભીડમાં હોઉં, એટલે હરખો બ્લોગ ઉતારવાનો કે રીલું બનાવવાનો સમય નથી મળતો. વાંધો નહીં, આ બધું કામ હું ફટાફટ કરી લઉં. લગનભાઈ આવી ગયો હોય તો તમે બધા જોઈ લીધું છે. અને આની પર જોઈ લ્યો, મંડપના સાધનો બીજા જે રિમેનિંગ હતા ને એ આવી ગયા છે. પ્યોર બિસ્લેરી પાણી આવી ગયું છે, કારણ કે તમને ખબર છે ને તમારો ભાઈ એકચ્યુઅલી બિસ્લેરી પાણી સિવાય પીતો જ નથી. બાપ દાદા ભલે ધોરિયાનું પાણી પીને વયા ગયા, પણ આપણે બિસ્લેરી પાણી વગર નહીં હાલીએ, બરોબર ને ભાઈ? કામની એવી ભીડ છે ને કે વાત પૂછોમાં, એક પછી એક સામાન છે ને ઘટ્યા રાખે છે. એમાં જોઈ લો લાઇટું ઘટી, લાઇટું લેવા આવ્યો તો એમાં પીનું નથી, તો પીન આપણે નાખવાની એ ઊભા ઊભા અહીંયા એ ખોડિયાર મંડપ સર્વિસમાં જો ઓલા ભાઈ અંદર વયા ગયા, વિડીયો ચાલુ કર્યો એ ભાઈ જો જો, કારણ કે એમાં હતું કે એવું કે મંડપ લખાવતા અમે ભૂલી ગયા હતા, એટલે અટાણીને હેરાન કરી છે બહુ જ ને, તો બધી વસ્તુ પુરવાર કરી દઈએ છે. એ દિવસ કાકો જોઈ લ્યો, અડધિયા હજી અટાણે જામી પડ્યા છે ને ડ્રાય ફ્રૂટ ને હા સુકેલી દ્રાક્ષ ને આ ઓલી કાળી દ્રાક્ષ ને પીળી દ્રાક્ષ ને જામો પડી જવાનો ભાઈ સાંજે. અને આવો જામો 3 દિવસથી પડવાનો છે.
એમ.
એમ હા, તમારે જોઈ હા જામો તો 3 દિવસથી તમારે અહીં હાજરી દેવી જોઈએ. ગાય અટાણે રાતના લગભગ નહીં હે ને 11:30 જેવા વાગ્યા હે ને અટાણે એક વસ્તુ લેવા જાવ હોઉં, કારણ કે કાલ હે ભાઈના માંડવા, અને માંડવામાં હે ને પાછળ વ્હાઇટ બેકગ્રાઉન્ડ રાખવું ને એની પાછળ ભરત ગૂંથણ ભાતીગળ સંસ્કૃતિ વાળો હે ને આપણે કંઈક બેકગ્રાઉન્ડ હે ને સેટ કરવાનું હે, તો એના માટે હે ને વસ્તુ લેવા જાવ હોઉં રાતે.
ટાઈટ પડે છે ભાઈ, બહુ જ નહીં ટાઈટ પડે છે, પણ મેં કીધું હાલો હવે છેલ્લો પ્રસંગ છે તો બધું આમ જોરદાર થવો જોઈએ, એટલે જાય આપણે. ઓ તો લાવો લાવો ભાઈ, અડધી રાતે ભાઈ હે ને આ ભાઈને આપણે હે ને દુકાન ખોલાવી અમારા ગામના રાજુભાઈને. આવા જ દો તમે તમારે, કારણ કે જે વસ્તુ આપણે ચોંટાડવી ને એમાં હે ને પિનની બહુ જરૂર પડે. હજી એક દઈ દો, વાંધો નહીં.
ઓકે
ઓકે હાલો ભાઈ જોઈ લ્યો. આ બધી આપણે કાંટા પિન લીધી, કારણ કે જે ચોંટાડવાની ને વ્હાઇટ બેકગ્રાઉન્ડ પાછળ ચોંટાડવાની. હાલો તો વસ્તુ લેતા હું કાંટા પિનને નાખું ખીચામાં, આવે શટર પાડી દો તમે ફટાફટ. જે વસ્તુ લેવાની હતી ને વસ્તુ આ હે ને એને આપણે અહીંયા ચોંટાડવાના હે, પણ અટાણે ચોંટાડ્યું દેખાડ્યું તો બહુ જાજુ મોડું થઈ ગયા, એટલે હું તમને હે ને સીધું લાઈવ પ્રસારણ કાલે જ દેખાડવાનું, એટલે અટાણે હે ને સરખી રીતના ગોઠવી નાખવાની. આ ગોઠવવામાં કેટલો સમય લાગે તમને બધાને ખબર હે? 2 કલાક ગરી જાય જોજો, એવું હે આમ ઝીણી ઝીણી વસ્તુ, કારણ કે એના હાટુ ને પિન લીધી છે આપણે. જો તમને દેખાડો કાંટા પિન કહીને આપણે ગુજરાતી ભાષામાં આ ચોંટાડી જો ને આ કેટલી હાજી છે જોઈ લ્યો, આટલી હાજી પીનું છે અને આ બધી ચોંટાડી ને ત્યાં છે ભેરું થાય. તો હાલો અમે હે ને ચોંટાડીને સીધા હે ને તમને સવારે જ દર્શન કરે, કેવું લાગે ને કેવું લાગે મને ખાસ કોમેન્ટ કરીને કહેજો.
The next day.
બીજો દિવસ થઈ ગયો અટાણે ભાઈ, બીજા દિવસના બધાને રામ રામ. ને કાલ જે અમે મહેનત કરી હતી ને અટાણે જોઈ લ્યો હે ને ઝાકર એવી આવી છે ને ત્યાં બધું ભીનું ભીનું કરી નાખ્યા, કારણ કે ઉપરથી હે ને ઓલી ઝાકર હારી પટની બાજી જાય પછી એના ટીપા ધીરે ધીરે હેઠા પડ્યા રાખે જો આવી રીતના. અને જો આવી રીતના કંઈક આપણે હે ને નાનકડો એવો પ્રયાસ કર્યો છે આમાં ભાઈ, કંઈ સુધરે હજી તો ઘણું હતું, પણ મેં કીધું હવે હે ને બહુ જાજા થાકી ગયા, કારણ કે આમાં હે ને પીનું બહુ જાજુ મારવું પડે જાવ, એટલે પછી મોડું બહુ જાજુ થઈ ગયું હતું, આમ થાકી રહ્યા. હવે ભાઈ આપણે જરીક લુગડા બદલાવી નાખી થઈ જાય ઓલા દેશી ગામડિયા મેન. પણ એની પેલા જોઈ લે કે ભાઈ વરરાજો કોણ હે અને કેવો તૈયાર થયો હે. અરે અરે તમે તો બહુ રૂપાળા લાગો છો, મારાથી પણ વધારે.
રામ રામ ડાયરાને.
અને હુનું બુનું બધું શું હે, સાચું હે કે
સાચું જ હોય ને, વજન લાગે છે મને.
ઓરિજિનલ? ભાઈ આને શું કહેવાય તમને બધાને શું કહેવાય આને કહી દે.
કહું નહીં, ઝૂમણું, પાવલા કાઠલી ને એ બધું.
<laughs> જમણું, હા જમણું હે, પછી આ વસ્તુ હે, આ જમણું હે.
આ પાવલા કાઠલી છે. અચ્છા, આ ઝૂમણું.
હા ગાઈસ, પેલા હે ને મેં જીન્સ પહેર્યા હતા, પણ પછી હે ને મને ખબર પડી કે ટ્રેડિશનલ પહેરીને તો ટ્રેડિશનલમાં આપણે બહુ રૂપારા લાગીએ. તો હે ને ટ્રેડિશનલ ચાયણો બુસ્કર આપણે પહેરી લીધો છે ને વાહે મસ્તીનું ફોટોશૂટ બોટોશૂટ હાલે છે અને માંડવા પડવાની તૈયારી છે એવું છે. ગોર આવ્યા નથી, કારણ કે ગોરને હજી છે ને 2-3 ઠેકાણે જવાનું છે. એટલે પાર્કિંગનું ભાઈ આપણે હે ને આની ઘર રાખ્યું છે, એટલે બધા હે ને કન્ફ્યુઝ થઈ જાય જે આવે નહીં, કારણ કે મેથી માથે જ કેમ જવું પડે, મેથી માથેથી જ આપણે રસ્તો રાખ્યો છે. આ બધો રસ્તો તો ઓલો પ્રિઝર્વ રાખ્યો છે આપણે, કારણ કે અહીંયા પછી બહુ જાજુ ના હમે એટલે બધું પાર્કિંગમાં રાખ્યું. એમાં જુવાર આપણે રાખી હતી ખબર, એટલે બધી જો ગાડી અહીં પાર્કિંગ થવા માંડી છે. ધીરે ધીરે મહેમાનો આવવા માંડ્યા છે. અફસોસ કે મારા કોઈ ક્રિએટર ભાઈ બંધુ ના આવ્યા, એટલે હવે જેના લગ્ન થાય ત્યાં આપણે જોઈ લઉં, જેના લગ્ન થઈ ગયા એમાં આપણે હાજરી આપીએ, બોલો ટાણે ના આવ્યા, પણ માતાજી સુખી રાખે બધાને.
સર્વસ્વ
પાછળ વાલે જો, હા પાછળ વાલે.
ઋગ્વેદ યજુર્વેદ સામવેદ.
ગાઈઝ, માં મસ્તીનો માંડવો પડી ગયો. પછી હું બહાર જરીક જોવા આવ્યો તો મેં તમને કીધું હતું ને, પાર્કિંગની જગ્યા આપણી આ નથી, પાર્કિંગની જગ્યા આપણી આ છે. અને અહીંયા રૂપારા છોકરા ઊભા છે. તમને હું પગાર એવા હાટું દઉં હું ભાઈ? પાર્કિંગની જગ્યા મેં વાં રખાવી, વાં નથી રખાવી, વાં રખાવી છે. એનો પગાર દઉં હું તમને તો દઈ દે. હાલો, માંડવો ને બધું પડી ગયું, ઘણું બધું કામ થઈ ગયું છે. આવવાનું કઈ હોય 9:30, 9, 10 વાગ્યા કટાણે ખબર ખાવાનું ટાણું થયું ને ત્યાં ધોયડા આવે. જોઈ લે, જોઈ લે, 10 10 વાગે બરોબર ખાવા ટાણે આવે ને એવા ભાઈબંધો છે ને, હું તમને કહેતો હતો ને, એમાં એક તો ઓલો છે અને બીજા બરોબર.
ખાવા ટાણે ક્યાં આવ્યા? ઢોલ વાગતો હતો ત્યાં પૂગી આવ્યા.
અચ્છા, ઢોલ જ તમે વગાડતા હતા 8 વાગ્યાના કે ફોન કરી.
હા
હે ગામમાં?
ગામમાં વાગતો તો અહીં તો વાગી રહ્યો તો.
હા, ગામમાં વાગતા હતા. જડી ગયા, પૈસા કલેક્ટ કરી લીધા, વાંધો નહીં.
હા, ના ના,
આ તો સોરી ઉડાડી દીધા હે અમે, તમે જરીક મોડા પડ્યા, માથે સુખી રાખે. ખાવા ટાણે તમે આવો નિનત પોહાતો અમને. વરરાજો તો ભાઈ અટાણે આવો દેહી પોશાક પહેરી શકે ને, પણ એને એવો દેહી પોશાક ના પહેર્યો કે આપણે પહેરવા એલિફન્ટના જ લુગડા. તો મારો ખાસ એવો ભાઈબંધ ને વરરાજાનો ખાસ ભાઈબંધ એ કે આપણે એલિફન્ટના લુગડા પહેરવા ગધેડીના.
તો નબરી જોડી થોડી આવે હેલીફન્ટની.
તમે જો કોક દી એલિફન્ટની જોડી લ્યો. અને વા ઉની કરું મારું ક્રિએટર ગ્રુપ આવ્યું છે ને, એ બધાને મેં આજે ઓફર રાખી છે. બત્તી જોતી તો 1100 રૂપિયામાં જ લઈ જાઓ, કાલથી ભાવ વધી જાય 1200.
મામેરામાં 51,000 રૂપિયા રોકડા અને કપડાં આપવામાં આવે છે.
મામેરું જડી ગયું, મામેરામાં જોડ ને બધું આવ્યું હે. સુમિત, આ શું હે ભાઈ?
ખાવા બેઠો.
જીરીક જ કાં લીધું તેમ?
બીજું કઈ નથી જોતા ખરી.
ઓલા બીજા તું કોઈ ભાઈ બધું કાં ના લેતો આવ્યો?
એ તો બધું ઠીક. સાંભળ, મેનુ પ્રમાણે ભાઈ વધારો થાય હો, વધારો મેનુ પ્રમાણે થાય.
હા હે ના, 1000 રૂપિયા તક વધારે થઈ જાય, વાંધો નહીં.
1000 રૂપિયા નહીં.
ઈએમઆઈ ઉપર હાલશે ને?
હે, ઈએમઆઈ નહીં હાલે ભાઈ.
અંગૂર રબડી રાખી હોત ને તો હજી હું 500 કરે.
હા, શરદીયું થઈ જાય ને પછી પ્રમોશન ના થાય ને ઘરે બેસી જાય ને પછી મને કહે કે તમારે ત્યાં ખાધું એટલે આવું થયું છે. માં તમને કહું ને તો પરહવા વાળાને બધાએ ખાઈ લીધું હે. તમને હજી વિશ્વાસ નહીં આવે તો એ તમને જરીક દેખાડી દઉં. જો અહીંયા તમે જો આ બધા ઠામણા પડ્યા છે, એટલે ટૂંકમાં હવે બધા ધીરે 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 જવા માંડ્યા હે. તો એ મારા બે ભાઈબંધો હવે છે આવે છે. હવે એના પ્રસંગોમાં આપણે વહેલા ગયા હતા, એ બધા ભૂલાઈ ગયું. એને કહેવું ને એટલે એમ કહે કે અમારે આના લગ્ન હે ને ઓના લગ્ન હે. બધાએ ખાઈ લીધું, ઠામ વિસરી નાખ્યા, પછી હે ને આ આવ્યા એમને.
પણ તું એમ નહીં, તું તારી થાળી તો આવી જા. ત્યાંથી તારું લોગ ઉતારો લે તો આવું
ના, મારી મેં જ ખાઈ લીધું હે, મેં તો ખાઈ લીધું હે. એમને તમે બે આવી રીતના આમ નોખા બેઠા આમ તમને એમ કેમ હરમ ના આવે કે આપણે આમ મોડા આવીને આમ કે હરમ બરમ? પણ હા, આમ પછી એક એક સેલિબ્રિટી હોય મોડા આવે, મોડા આવે વાત સાચી, પણ ઠામણા વિસરાઈ જાય ત્યાં સુધી ના આવે એ વાત તમારી તો હવે ખરેખર.
તો બે આ થાળી હું જવું બસ.
હા, એમ આમ ચોખવટ કરતા જાય, આમ વિચરી દે હું એમ.
બીજા બાકી હોય તો કાઢ લેજો.
તો ભાભી
હા હા, રેડી, હાલો.
ના ના, હું શું કહેતો, આ બ્લોગ ઉતાર્યો તે હરખો?
હા, કેવાનો બ્લોગ?
ભાભીને આવ્યા બ્લોગમાં
હા હા, લગભગ તો આવ્યા હે.
લઈ લેજે ને, હું મારો બ્લોગ આવશે ને એમાં તો જો તો આપણે ના આવો.
મેળ નહીં આવી છે જરાક હવે. તાણે બસ તાણે તમે પાસે બહુ આવ્યા ને.
ના ના ના, આ પડી જો વારે.
મારે ફોર્મ લેવા પડે ને ના આવે.
અહીંયા મૂકો ને,
અરે કાકા, ફૂલ ખાધી.
હા, ખા તોય ખાવી જશે.
ભરતા ફોર્મ લેવા પડે તો મજા નહીં.
અહીંયા મૂકતા નથી.
હે, હું તારું વાઈટ કરું, હું લોટ ખૂટાડવા
ના ના, દિયો ભરતભાઈ નથી ખાધી.
લાડુ ના ભાવ
દિયો દિયો દિયો, ભરતભાઈ કઈ ખાતું જ નથી.
ખા ના, ખાવી ગયો હે હવે.
આમ તો હેઠું પડી જાય, અહીં મૂકી દયો.
મુકાઈ ગયું.
આ પેલા અંદર મોઢામાં જઈને
ના મુકાય ને, ક્યાં કઈ ખાતો હે કઈ હે ને, આવું હે મોડું ને પછી.
હા, એ ખાલી કર, હું ઊભો.
હા
એ કેસર તું હે ને ગયો ને
હા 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 હા
આપણે બધા હામ હામ ખાઈ.
ફૂલ લખું ભાઈ,
તું જે મૂકીને ગયો તો ને ઈ જ
હા ભાઈ, મને
હજી દાળ પીવી
ખાધું, બીજું કઈ વધારે
ખબર હે, ઓળખું ભાઈ
મારે, દાળ
એક્સ્ટ્રા લીધું જ નથી.
ને ઓળખું. હા હા
બધું થઈ જાય.
મને શરદી છે ફૂલ.
નાનું મનું ખવા હે
હા, એ તે તાકણી કીધું હાઈ પાવરની ગોરી પીતી મેં.
તો
આથી પણ ન ફોન કરો તો ખાઈ જાવ ને.
કાટલા પકડી, કાટલા પકડી ખવડાવો, ખાવાનું
ના ના, કાચો ના, કાચો ના, ભૂંડા લાગી.
આ તો ભૂંડા લાગે તો વાંધો નહીં, વિડીયો ઉતારે એમાં જ ખબર પડે.
આ વિડીયો ઉતારે, વિડીયો ભાઈ કટ કરી.
વિડીયો ઉતારજે, ભાઈબંધને આમ ખવડાવે એ જ મજા આવે હતી.
આ
આ મારો પાકો ભાઈ બધો, આ બધા હગા કેવાય.
આની તો એમ જ
હજી જો પડી
એટલે હાથમાં છે હજી તો.
તો બસ
બેન બે બે દી
મેં ખોટો ખોટો કઈ ખાધું, કઈ ખાધું હે?
ચાર ખાઈ ગયા, પાંચ
બધા ના પાડે હે.
એ તો મૂકીને ગયો તો ને ઈ જ ખાધું.
એ જ ખાધી. ઓળખું ભાઈ, આ બધાને ઓળખું. હા
એ તો મિનિટ ના હોતા
તારે લાંબા જીરીક તારે જીરીક આજે
ના, મિલિટરી નથી ઉધારતો, કાયદેસર લોક જ બને હે.
હજી ખોલો ભૂખ ભૂખ કરતો.
હા, કરતો તો ને.
મારે છે ને ભરતા ડગલા ઓય હાજણિયા
મેલ મુજે બહાર બેહુન હાટું કરવું હોય ને તો બોલો, તો
બેહોન હાથું કરજો.
હા, તો એક બરફી એક એક છેલ્લી હોય જાય.
મેં તને આમંત્રણ નથી દીધું ને, મેં તને આમંત્રણ નતું દીધું ને, આમંત્રણ મેં તને આમંત્રણ નતું દીધું ને, મારે ઘેર આવ્યો ને તો મારી ફરજ છે, મારે ભેડા ખવડાવે ને એ ખવડાવે.
મોઢામાં જવા દો. તો તમે શું કરવા સલાહ કરો? દિનેશને બોલાવવાનો. હા, થાળી લઈને બહાર વયો જો.
ભાઈ ભરતા નો વારો હે.
આ રે ભાઈ, હું ખાઈ ગયો.
આને ખવડાવો પેલા.
જાય તો ખરો, હું જોઉં જાય હું ઊભો થઈ ગઈ હવે જતો તારો ભેગું તો ભાઈ.
છેલ્લે આવો ને એટલે આ તકલીફ પડે. છેલ્લે આવવાનો ફાયદો.
દલવાડી તું ખા, તે ખાધું નહીં આજે.
ભાઈ
ના ભાઈ, મારે તો નકર તો હું ખાઈ લઉં.
હજી બે દઈ દઈએ તો હજી બે ત્રણ ખાઈ જાય.
હે,
હા
આવું ખાઈએ.
હજી બે નું કીએ હે, આગળ બ્લોગમાં કીધું હે.
એ ભાઈ કઈ લે હાલી નથી થાય
માસા છેલ્લે આવે ને આ ફાયદો થાય.
હા,
ભાઈ.
હજી તારે ખાવું હે, તારે ખાવું હે હજી મન થાય હે અજીત ને.
ભાઈ બીજા ગ્લાસ, બીજા ગ્લાસ.
પૂરી થાય મારે પછી
એટલા શું થાય?
આટલા શું થાય?
દાંતમાં સોઈટી
દાંતમાં ઉખડી જાય, એ ખાઈ જાય.
આમ તો તારી માન તો હા ઝીણકી ગોતી
પણ હાથ ખાઈ ગયા.
હાથ આગળ ચાર હતી.
ભાઈ ઝીણકો ઓલો દીકરો કઈ છે ઝીણકો.
હા, આવડી જ છે બસ. હા, ચટુપો થઈ જાય કે વારો નહીં આવે. જટુપો થઈ જાય કે વારો નહીં આવે.
અરે
તો તું નવી ગાડી લેવો ને મેન ભરતા એકચ્યુઅલી કોલાબરેશન કર્યું છે કે જે નવી નવી અહીં ગાડી આવે ને તો અહીં લીટા પડતા જાય, તો લીટા પડી જાય તો ગ્રાફિન કોટિંગ કરવા ક્યાં છે?
પીવાનું
ડીએનબીમાં
ડીએનબીમાં. તો એમાંથી ભાઈ
ડીએનબી માં કઈ નહીં,
આનું કમિશન લાગે 10%.
આપણો અડધો અને મારો કમિશન લાગે. એ ભાઈ 50%ની વાત થઈ ગઈ ખાલી કે 10%.
ડીએનબી માં ડીએનબી ડીએનબી એક જ છે, હું બીજું નથી.
હે હા, બીજું હે પણ પ્રોફેશનલ નથી ને, એટલે જ ને ડીએનબી
અમારે જેવું કામ ના લાગે.
જો આ કેવો મસ્ત મસ્ત શર્ટ છે.
દેવરિયાને ભરતો સસ્તામાં થઈ જાય ને આપણે તો. મારે તો ફ્રીમાં હે, કમિશન હે એટલે
રેવા દે ને ભાઈ, હવે
પેલા ગાડી લઈ લ્યો,
હે એની વાત થાય છે.
પેલા ગાડી લઈ લ્યો એમ કે.
ડાઉન પેમેન્ટ માંડ માંડ ભર્યા,
ગાડી એરિયા મારી પાસે પુશ બટન, જંગલનો રાજા.
ડાઉન પેમેન્ટ માંડ માંડ ભર્યા.
ભાઈ બધું કામ હે ને કરી નાખ્યું હે. મોડા મહેમાન આવી ગયા ને એક રિક્ષા આવ્યો, એમાં હે આપણા સાઉન્ડ સિસ્ટમ. તો સાઉન્ડ આપણે હે ને ઉતારવા ને આમાંથી સાઉન્ડ આપણે ઉતારી નાખીએ ફટાફટ. સ્પીકર ને બધું ભાઈ આપણે ઉતારી દીધું. પછી અમારે ને મસ્ત રીલ શૂટ કરવાની. પણ એક અમારો લોચો છે બહુ મોટા પાયે. કાલ મારે જે લુગડા પહેરવાના છે ને એ આ ભાઈ લુગડા પહેરી લીધા હે. હવે કાલનું લુગડા પહેરીને બધાને લાગે કે આને માગીને શર્ટ પહેર્યો, એટલે હું તમને પહેલેથી બ્લોગમાં ચોખવટ કરી લઉં.
હા જોજો એમ કર્યું પહેરવાના આ જ છે, અત્યારથી કહી દઈએ એટલે.
હા, હું એમ કરીને ના, હવે મારો મામેરા વાળો આગળનો સીન છે ને એમાં લુગડાની જોડી છે.
હવે તું ગમે એમ કહી દો એટલે ક્લિપ એડ કરાવી દે.
ના ના બસ આ એમ જો આ બળતરા વાળા વધી ગયા ભાઈ, પણ માતાજીને સુખી રાખે. ટાણે તો આવ્યા નહીં. મેથીની તો ભાઈ પથારી ફેરવી નાખી છે, જોઈ લ્યો. આ આના જીવન, આના જીવન, આના જીવન, બધા મહેમાનો આવે ને પથારી ફેરવતા જાય મેથીની. સોરી, મેં સવારે જ કીધું હતું સાચી ને, આપણે મેથીની થોડીક પથારી ફેરવી જો હે. દિવસ સમય થઈ ગયો ને ભાઈ હેંગે જોઈ લ્યો બધા મહેમાનોને હે ને ભરલ રીંગણા કઢી ને બહુ મસ્ત પ્રમાણે ભરલ એટલે ઓલું વરારિયું કરવાનું હે મસ્તીનું, એવું સ્વાદિષ્ટ ખાવાનું બનાવે ને સુગંધ અટણ આવે છે. આહા, મરચા બરચા ને બધું ભાઈ મસ્તીનું મોરાઈ ગયું. હાની કોઈ જોઈ લ્યો કઢી થઈ ગઈ છે. એટલે હાંજે થાય ને જમી લે બધા ભાઈ બધું પદ્યો ને બધા લગભગ હાંજે જ આવે છે. જેટલા જેટલા મોડા આવે બધાને ભાઈ હાજરી મેં લખી નાખી છે. જે ભાઈ આપણે જમણવારમાં દહીં રાખ્યું છે તો દહીં અને ઘોરું બે લેતો આવું. મેં કીધું છાશ છે પીએ ને દહીં પારી મેળ આવી જવાનું છે.
ના ઓલા પર ગેટ જ કે મારે ત્યાં જ બધું કે.
દહીં ને હલ્દી ને બધું આપણે લઈ લીધું. ફટાફટ ભાગીને છેલ્લું પીસ લીધું તો હું ફટાફટ વયો જાય, નકર વાહેથી મને કહે કે એ છેલ્લું પીસ લીધું લાવો નહીં જડીએ. કડીથી અમારી કોબરા ગેંગ આવી હોય, હા કડીથી અમારી કોબરા ગેંગ આવી હોય ને
વાઈડ એંગલ કર લે તું હરખું વાઈડ એંગલ.
અમારે કડીથી કોબરા ગેંગ પધારી છે. હા, મારી કોબરા ગેંગ. હા, અને બધા આ કોબરા જેવા છે હો ભાઈ.
જીથરેલા વાઘ આવ્યા હોય અમારે.
ખર્ચો રિકવર, ખર્ચો રિકવર કરો, કરી લો, કાંઈ વાંધો નહીં.
આપણે આવી ગયા, સોરી. આવો આવો. એમાં શું ખર્ચો રિકવર?
50% ભાગો ડોલરનો.
એક મિનિટ.
એક કામ કરો, તમે પેલા રસ્તો કરાવો હરખો.
હા આવો આવો, રસ્તાના આપણે વખાણ.
હાલો,
ડ્રાઇવિંગ નબળું છે એમ એક્સેપ્ટ નથી કરતા કોઈ.
કેને પ્રશ્ન કેને? હાલો બોલો, શું હે?
પ્રશ્ન મારે છે, આ રસ્તો હરખો કરાવો.
ગાડી હે તારી પાસે?
હા,
એની પાસે ગાડી હોય એની પાસે વાત કરવાની. સ્પ્લેન્ડરની વાત નથી, સ્પ્લેન્ડર તો આનો હે આ રે અમારે સ્પ્લેન્ડર, બુલેટ, ફોર વ્હીલર બધું હાલે છે આમાં.
સ્પ્લેન્ડર નથી હાલે એવું, સ્પ્લેન્ડર નથી હાલે એવું.
મર્સિડીઝ ને અમારું બધું હાલે છે, તમારે જ નથી હાલતું.
આ હે ને દુનિયાનો આ તમે પેલા વેચી નાખો.
એનો રસ્તો બનાવો.
એ થોડું વેચાય, આ તો ભાઈ ઓરિજિનલ વસ્તુ છે. વાહ ભાઈ, આપણી સાથે જોડાઈ ગયા જાની માનીતા સિંગર ભાવેશભાઈ.
ભાઈ હું અટાણે જોડાણો નથી, અહીંયા આવ્યો છું કેશુભાઈના લગ્નમાં.
ધરાર ધરાર આવ્યા કે પ્રેમથી આવ્યા?
ના ના, પ્રેમથી દિલથી લાગણીથી આવ્યો, એક ભાઈબંધના આમંત્રણને માન આપીને. અને એ એમ કહે કે જોડાઈ ગયા એટલે અમે કીધું ને જોડાવા આવ્યા.
એટલે એમ આપણે બ્લોગમાં જોડાઈ ગયા છે એમ કહું, બાકી તો તમે આવ્યા
ના ના યાર, તો પછી વ્લોગમાં. હા અચ્છા, હા હા, જગદીશભાઈ એમ કહેતા હતા હમણાં કે ગાડીમાં લીટા પડી જાય, પણ ગાડી ભાઈ કેને લીટા પડે તો તકલીફ હોય. નવી ગાડી લઈને આવ્યા હોય, એમાં બાવરિયાનો લીટો પડ્યો હોય તો મારો બાપો એમ થાય કે ઓહો હો હો.
એને.
ના ના, મને કઈ પ્રોબ્લેમ નથી. એની કીધું હું ખર્ચો બધો દઈ દઈશ.
એવું છે તમારા અહીં લગ્નમાં આવા કોલેબ્રેશન કરે?
ના, એ તો અમારા કોલાબરેશનમાં હે ને ઓલા ગોપીચંદ. હા, અમારી વાય થાય.
જમવામાં બહારનું છે ને, અત્યારે લગ્નના પ્રોગ્રામ જમતા
હા ભાઈ, મસ્ત જમણવાર કરી લીધો એમ બધા ક્રિએટર હોય. એ કાચ ખોલો ને ભાવેશભાઈ, કાચ નથી ખોલતા તમે? કાચ કાં નથી ખોલતા? એટીટ્યુડ આવી ગયો તમને.
અરે
તમે યાર અમારા આંગણે આવ્યા, અમને ખરેખર બહુ મજા આવી, આનંદ થયો.
અરે યાર આવવું જ પડે ને યાર, ભાઈબંધ અહીંયા ન આવવું પડે ક્યાં આવે?
વાંધો નહીં, હાલો તો આવજો.
મળીએ મારા ભાઈ, જય દ્વારકાધીશ.
હા, પ્રોગ્રામ એટલે હું બહુ વધારે.
ભાઈને લગ્ન જીવનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. દ્વારકાધીશ ખુશ રાખે એમને અને તમને બધાને ખુશ રાખે.
વાહ વાહ,
મારા સોશિયલ મીડિયાના તમામ આ બધા મિત્રો છે એમને બધાને ખુશ રાખે.
કેમ બોલતા કેમ આવડે?
જોઈ લઉં.
બોલતા કેમ આવડે?
ખેડો ભાઈ, આવું શીખા ક્યાંથી?
ગાતા હું ગાતા ગાતા એમ કરીને ચાલુ
અમને કયો ને અમારે ક્લાસીસ
સાચું હોય ને સાચું,
કરીને
હા
એ સાચું જ કહેવાનું હોય, એમાં કઈ ખોટું ન હોય.
ચોપડી લીધો ને.
લે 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 લે,
મસ્તી નહીં હો ભાઈ. હાલો, અરે ભાવેશભાઈ ખૂબ ખૂબ આભાર તમારો. અમારે જે ટેવ છે મસ્તી કરવાની.
રામ રામ ને સીતારામ ભાઈ.
હાલો આવજો
વાંધો નહીં, ખોટું ના લગાડજો બસ ભાઈ.
અરે મૂકી દાવેલા હે વાડીએથી,
ભાવેશભાઈ, ખોટું ના લાગે. ભાવેશભાઈ,
અરે કઈ ના હોય, આમ આમ રસ્તો આમ આમ
મારો ભાઈ મૂકી દા ને યાર.
ભાવેશભાઈ,
જવાનું જ હોય.
કડીથી આવેલી મારી કોબરા ગેંગ ને, આમાં કડીથી આવેલી મારી કોબરા ગેંગ.
આનું એકનું જ કહું, બીજા કોઈ નથી કહેતો.
હા બસ, મારું એકનું, બીજા કોઈ નો માથે લેતા.
આનું એકનું.
બસ, હા બસ.
હા, વળી વળી ખોટું લાગી જાય, મારી બધા મને અહીંયા ભેગા થઈ.
બીજા પણ બીજા લાગે તા હે. હું હું
આની આવું
મેચિંગ હતું એ વખતે.
હું હું કે ભાઈ તું?
જગદીશ ના લગ્નમાં તો નીનો કૂતરો હે.
વિડીયો મારી પાસે પડ્યો હોય છે.
હા તો કુર્તો તો એ જ હોય ને ભાઈ, એમાં કઈ ના હોય. એટલે કુર્તો જ પહેરવાનો હોય, લગ્નમાં જ કાઢી છે, આમ કાઢતા નથી કુર્તો. અને એકવાર પહેરી ગયા પછી નાખી દે, અમે અમીરે નથી. હું કે એ કે ભાડે હે, બિલ દેખાડતા સુમિત? ભારે ભારે હે એમ કે હે, હું હાલી નીકળે.
પ્રીમિયમ આવી છે.
હા ભારે, હા હેવી હે, પ્રીમિયમ પ્રીમિયમ હે. એલિફન્ટ માં નથી નકર વધારે પ્રીમિયમ થાય. તો એમાં હે એવું કે ભાઈ હે ને જમણવાર આપણું બધું ડન થઈ ગયું હે ને, હવે હે ને પીઠીની પ્રક્રિયા ચાલુ હે.
રાસ ગરબાને ભાઈ આપણે લઈ લીધું, નાની નાની બાકાજીકી બોલાવી લીધી. પછી એને કાલ આપણે આ ગાડી રાખવાની છે. જગદીશ કે મેં નવી ગાડી લીધી છે ને કોઈ વરરાજાને મુહૂર્ત નથી કર્યું, કે તું ગમે એમ કહીને એને મુહૂર્ત કરાવ. અરે મેં કીધું કંઈ વાંધો નહીં ભાઈ, તું યાર મુહૂર્ત કરી લે, તું હું યાદગાર રાખી કે આપણી ગાડી ઓલ કેસૂર કિંગના ભાઈમાં ગઈ પહેલી વાર. મેં કીધું વાંધો નહીં, રેડી. મને લાગે ત્યાંથી ભાઈ આજનો હે ને વ્લોગ વિડીયો આપણે પૂરો કરી નાખીએ તો કેવું કરે, કારણ કે કાલ પછી લગ્નનો મારે વ્લોગ બનાવવાનો છે, એટલે બધી કરતી સાપવાના જ છે, સમજાઈ ગયું. આ સાથેનો ભાઈ આજનો વ્લોગ વિડીયો આપણે કરી નાખી પૂર્ણ. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં, ત્યાં બધાને રામ રામ ડેરાન.